એ કાકા પાસેથી પૈસા લેતા આવો. કાકા, કાકા, આ પરવીન કાકા અહીંયા ભમેડા આયા કે દુકાને, એટલે મારે ભમેડા લાવવા છે.
હા, એટલે ભમેડા લાવ તો લઈ આય, કોણ ના પાડે?
આ તો પૈસા તો આલો.
એટલે પૈસા હાટે ભમેડા આલે છે.
હોવે ને તો 10 રૂપિયા કીધા ઈ અને
એટલે તારે હવે
પણ તો કોઈ આલે નહીં.
લે 9 રૂપિયા છે, રૂપિયો કે છે પ્રવીણ કાકા, મારા કાકાએ કીધું રૂપિયો બાકી રાખજો હો.
આ તો બાકી રાખશે.
હોય મારું નામ લઈ જાઓ.
લેડો. ચપ્પલ તો પહેર.
મારા બેટા ભમેડા ભમેડા તો લોહી
ખાલી આજ તો 10 રૂપિયા આવી જાય. આ ભમેડો લઈને આખા ગામને બધાને વિલા બે જણા. લેડો. એવો ભમાવો ને. ભમેડા લાવવા નહીં. આ તો ભમેડા લાવવા. અલ્યા, આટલા તો મોમા બેઠા છે. મોમા, મોમા, ભમેડા જો.
ભોણા બોલો. ભમેડા થઈ રહ્યા છે, કાલે હું લાવી ગયું ભોણા તારા માટે.
ખાલી હવે શું લેવો આપણે?
હેડો કાલે આવશો.
હેડો, કાલે આવશો હવે.
ખાલી આવી જયો.
અલા ભમેડા.
A few moments later.
આ મારા બેટા ચાર ના જ્યાં છે, હજી સુધી વળ્યા નથી. 9 રૂપિયા લઈને ગયા છે. આ પ્રવીણે ઉધાર આલ્યું કે ના આલ્યું? એને છોકરાને ભમેડા આલ્યા કે ના આલ્યા? મારે જવું પડશે આજ. મારા બેટા કેટલા કલાક કાઢ્યા હોય એમને. હું જાતા હોઉં દુકાને. આજ તો પેલા પડતાળ આવશે કેટલા છે એમ ભેડો કરવો પડશે, બરોબર? ભેડો કરવો પડશે. ચારના ભમેડા ને ભમેડા કરતા હતા, ભમેડા હારું ગયા છે ને. અરે મારા બેટા ભમેડા લેવા આવ્યા હતા છોકરા, હજી કેટલે ગયા? એટલે પ્રવીણભાઈ, એટલે છોકરાઓ આવ્યા હતા ભમેડા લેવા, ભાડ્યા હતા એમ?
હા હા, આવી ગયા. હા, આવી ગયા હમણાં. હા, હમણાં આવી ગયા છે.
એ મારા બેટા,
ઓમ હેડ્યા છે. પેલું કાલે ભમેડા મળી જાય, આજે ભમેડા છે નહીં, કાલે તમારા માટે લાવી દઉં.
હા એવું છે.
ઓમ હેડ્યા છે, હજી આ નહીં ઘેરે.
ના ના, ઘેર આયા નહીં મારા બેટા, ચારના હું ગોતું છું.
તો ઓમ નીકળ્યા છે. ઓમ હજી ઓમ નહીં નીકળ્યા, ઓમ ગયા, ઓમ નીકળ્યા છે.
હવે તમારી દુકાનનું નામ લઈને, હવે તમારી દુકાનનું નામ લઈને આવ્યા હતા.
હા, આયા હતા ખરા, આયા.
હા હેડો, એ હારું હારું, ઘર બાજુ હું તાર.
હો, ઓમ જ ગયા છે, તમારા ઘર બાજુ જ આયા છે. એ સારું.
એટલે છોકરે આજ તો ભાઈ કાઠું કર્યું છે. એટલે ભાઈ,
બોલો કાકા, કેમ આટલા ટેન્શનમાં લાગો હો?
એટલે છોકરા ત્રણ દાડાથી છોકરા ઘેર આવ્યા નથી. આ ભમેડા લેવા છે તારના છોકરા જડ્યા નથી. શીખચો જ્યાં છે આ છોકરો ગોતું રહું છું હું.
અમારા માટે તમારા કાકા છોકરા મળતા નથી તો એવું કરો, પોલીસ સ્ટેશનમાં આપણે ફોન કરો, બરોબર? એટલે તમારા છોકરા કદાચ આપણને જાણ મળે તો.
એટલે ભાઈ થોણાની મને કોઈ ખબર પડતી નહીં. થોણામાં ચમ ચમ વાત કરી, મને પાસે ફોન છે પણ મને આવડતું નહીં યાર.
કાકા, તમને ફોન કરતા નહીં આવડતું? લાવો મને ફોન આલો, હું ફોન કરું પોલીસ સ્ટેશનમાં.
કાકા બે વાત કરો લો.
એ રોમ.
આ પોલીસ સ્ટેશન.
હેલો.
ફોન લાગ્યો, વાત કરો.
હા સાહેબ.
હા, બોલો.
અરે સાહેબ, મારે 3 દાડાથી છોકરા ખોવાના છે કે
કેટલા?
3 દાડાથી.
3 દિવસ થઈ ગયા.
એટલે આ ભાઈએ કીધું કે તમે પોલીસ સ્ટેશન થોડામાં જાણ કરો.
કેટલા દિવસ? 3 દિવસથી હવે ફોન કરો તમે?
અમે 3 દાડા લેટ એમ પડ્યા, કીધું કોઈ હગાવાલા કે ગમે એ એટલામાં ચોક જ્યાં હોય તો એટલા માટે અમે થોડા લેટ પડ્યા છે.
હા, તમે ટેન્શન મત લો. હા, પોલીસ સ્ટેશન આવી અને તમે એફઆર લખાઈ દો અને કોઈ ગભરાવાની જરૂર નથી, છોકરા મળી જશે. અને
થોણામાં આવા સારું તો હેડો, અમે આ ભાઈને લઈને હું આવું છું થોણે. હેડજો ભાઈ, આપણે જાડો.
લેડો તો આપણે, લેડો આપણે ફોન
ભાઈ હાર્યું છે કે
હોવે કાકા, આ રહ્યો પોલીસ સ્ટેશન તો છે.
લેડો તો.
લેડો તો આપણે પોલીસ સ્ટેશન.
હા સાહેબ, અમે આયા તો હવે.
હા, તમે અમને ફોન કર્યો, નિલેશભાઈ, તમે પોતે ને?
હા, અમે
હા, વાંધો નહીં. કે પેલા ત્રણ બે છોકરા ખોરાય કે તો સાહેબને મળવું પડશે.
હા એ
સાહેબને મળી લો, મને તમે ફોન.
સાહેબ ક્યાં છે?
સાહેબ અંદર ઓફિસમાં બેઠા છે.
હા સાહેબ, અમે આયા.
અહીંયા બેસો, બે બે કાકા, બે બે.
કાકા બે બે કાકાને છોકરા ખોરાઈ ગયા છે.
શું પ્રોબ્લેમ છે? તમારા છોકરા ઘરથી નીકળ્યા હતા?
એ જો ઘેરથી એમ કહીને મારા પાસેથી પૈસા લઈને ગયા હતા કે ભમેડા લેવા જવું છું, બરોબર? ભમેડા લેવા ગયા તો પછી 3 દાડા સુધી હજી નજરે ચડ્યા.
તો આટલા દિવસે કાકા તમે કેમ ફરિયાદ મોડી લખાવાયા?
હા સાહેબ, એમાં એવું હતું, કીધું આ ચોક હગાવાલા અહીંયા જતા રહે છે, તેમાં મેં 3 દાડા લેટ પડે સાહેબ.
તમે સહી કરી દો અને ભરતકુમાર અને નોંધ કરી લઈએ આપણે.
હા, પણ હું અંગૂઠો કરું સાહેબ.
આ તો વાંધો નહીં, સહી કરાવી દો.
આટલે?
હા, એ સહી કરજો.
હા, આટલે કરી દો.
હા
આવો તો તમારી એફઆઈઆર નોંધ થઈ ગઈ. તમે શાંતિથી ઊંઘાઈ જાઓ. તમારા છોકરા એ અમારા છોકરા, પોલીસની જવાબદારી આવી.
ઝડપી ઝડપી સાહેબ ગોતે એમ કરજો.
હા, તો એટલું કરજો સાહેબ.
હા, જેટલું બને એટલી અમારી કોશિશ કરશું અને જેટલું થાય એટલું તમારું સહન શક્તિ તમારું દુઃખ દૂર કરશું.
કાકો ચિંતામાં છે એટલે ઝડપી કરજો સાહેબ. હા ઝડપી, હા બરોબર સર.
બરોબર? ખૂબ ખૂબ ધન્યવાદ.
હલો.
ક્યાં છે રોહિત?
હા સર, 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 બોલો.
ક્યાં છે?
હા રહ્યો.
તો ભરત ક્યાં છે?
ભરત આ રહ્યો.
આપો ફોન.
એ સરનો ફોન આવ્યો લ્યા.
સાહેબ બોલે.
સાહેબ, સાહેબ.
હા સાહેબ, હા.
ક્યાં છે તું?
સાહેબ, અહીંયા જ હતો.
કાલે એક કેસ આવ્યો તો, છોકરા કિડનેપ થયા હતા, એ કેસ પતાયો?
હા, દિનેશભાઈ કરીને કેસ આવ્યો હતો, બે કેસ આવ્યો હતો સાહેબ.
બરાબર, હું ત્યાં આવું છું, તમે ત્યાં બેસો.
તમે ત્યાં આવો છો?
હા.
હા.
ઓકે.
સાહેબ આવે.
આવે આવે, હોય આવે.
આવે છે.
કેમ પોલીસ સ્ટેશન બહાર ઊભા હો?
સાહેબ, વાયરિંગ બગડી ગઈ એટલે બહાર ઊભા.
ચાલો, આપણે દિનેશભાઈના ત્યાં જવાનું છે ઇન્કવાયરી કરવા માટે.
હા, બે ગુમ થયેલી કાલ ફરિયાદ આવી હતી.
હા, તો ચાલો.
હા, ચાલો.
ચાલો, તમે આવો બાઇક લઈને, હું મારું બાઇક લઈને નીકળું.
સાહેબ, તમે નીકળો, અમે બલ્લુભાઈ લઈ જાઓ, બલ્લુ સાહેબને.
હા, બેસાડ દો.
બરાબર, અને અમે પાછળ પાછળ હું આવું છું. ચોથી ભલાડા જેવા અડધી રાતના આખી ઊંઘ ખરાબ કરી. મસ્ત હું તો આરામથી, ચોથી આવ્યો હશે આ જાડીઓ કાળ મોઢો. જવું પડશે અડધી રાતના.
હારો કયો હતો? હતો દેખતો નહીં.
બહુ હાથ ભારે, મારો હાથ ખતરનાક લાગે. જાડિયા કઈ ઘંટીનો આટો ખાય, ખતરનાક લાગે લાભો મને.
એ આ જાડીઓ નથી, આ પીઆઈ સાહેબ છે. આ સાહેબ, સોરી સોરી, મારી ભૂલ થઈ ગઈ. જય હિન્દ સર. સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ મારી.
હા સાહેબ, કેમ આટલા ઊભા?
અરે, એક ત્યાં અહીંયા અબિયાલી એક બાઇક વાળો અથડાઈ ગયો હતો.
બાઈક વાળો? ક્યાં ક્યાં?
અહીંયા અબિયાલ નીકળી ગયો.
નો હોય.
અહીંયા અહીંયા ઊભા રહો સાહેબ.
ચાલો, એ તો પતી ગયો, હવે નીકળી ગયો હોય.
કોઈ નિશાન બીજા, ટાયર બીજાનો કોઈ?
ના ના, કઈ નહીં.
કશું નહીં, પટી
ચાલો
કઈ નહીં, ચલો
ગયું.
નીકળો.
ચલો, આપણે ઇન્કવાયરી બાકી હેડો આપણે.
ઇન્કવાયરી બાકી, ત્યાં દિનેશભાઈના ઘરે જઈએ ફટાફટ.
હા, ચલો ચલો, બલ્લુ સાહેબ લઈ જાઓ.
દિનેશભાઈનું ઘર અહીંયા જ છે?
હા સાહેબ, આજ છે.
તો ચલો, બોલાવીને લાવો.
હા સાહેબ. દિનેશભાઈ, દિનેશભાઈ, દિનેશભાઈ,
ઓ દિનેશભાઈ, એટલે આ તો ઊંઘ્યા છે.
દિનેશભાઈ.
મારો તો છોકરા છોકરા ભમરા લેવા ગયા,
દીનાભાઈ, ઓ દીનાભાઈ,
હા,
તમે ઊંઘ કાઢો, તમારા છોકરા ખોવાઈ ગયા તો યાર.
કોણ છે લે? આવો આવો આવો.
દિનેશભાઈ, તમારું નામ ને? તમે કાલ કમ્પ્લેન કરી હતી તો બાર મોટા સાહેબ આવેલા હે.
બાર મોટા સાહેબ આવેલા, તમને બહાર બોલાવે.
હા, એટલે શું કામ છે?
એટલે કમ્પ્લેન તમે કરી હતી કે નહીં?
આવો તો ખરી.
ગુમ થયેલા બે છોકરા ફોન કરી કમ્પ્લેન કરી હતી
હવે અમે છોકરાને કમ્પ્લેન કરી, પણ છોકરાના ફરિયાદ કરી કેટલા દાડા થાય હજુ સાહેબ તો કોઈ કરતા નહીં.
તો અમારે ઉપરથી પ્રેશર છે અને સાહેબ અમારે લોહી પીએ. તમે 2 મિનિટ આવીને બહાર મળી લો ને.
હા, બરોબર.
ચલો.
એમની લાકડી આપો ને.
એ લઈ
બેસો.
એ રો તું ખાવડું આલજો સાહેબ. હા, ખાવડું આલો. હા
સાહેબ, દિનેશભાઈ નહીં લે, પૂછી લો. તમે પૂછપરછ કરવી તો કરી લો.
હા
દિનેશભાઈ, તમે પોતે જ?
હા, હું પોતે.
બરાબર. તમારી એફઆઈઆર મારી જોડે આવી છે, એટલે હું એની કાર્યવાહી ચાલુ કરું છું.
હા જી. હા હા, પણ
બરાબર. તમારા છોકરા અહીંથી નીકળ્યા હતા ઘરેથી?
ઘરેથી પેલા છોકરા નહીં ભમેડા રમતા, એટલે હું અમારી બાજુમાં દુકાન છે, દુકાને લેવા જાય.
બરાબર.
એના પછી વળી 9 રૂપિયા આલ્યા હતા.
તમે કેટલા પૈસા આપ્યા હતા ભમેડા માટે?
કીધું એટલે હા બસ,
9 રૂપિયા આપ્યા હતા. તો અમે ત્યાં પૂછપરછ કરીને આપ્યા આયા. તમે 9 રૂપિયા આપ્યા હતા?
એટલે જો ભાઈ ભમેડા લેવા છે બરોબર.
હા
તે પછી વારથી હું પૂછવા ગયો, કીધું દુકાનવાળાને, કીધું છોકરાઓ આવ્યા હતા? કે છોકરા તમારા આવ્યા હતા ખરી, પણ કે ઓમ જ્યાં છે, પણ આજે એને દાડા થયા ઘણા, બરોબર
હા હા. ભમેડા પેલા પ્રવીણભાઈએ ભમેડા આપ્યા હતા, ત્યાં પૂછીને આયા. ભમેડા આપ્યા હતા કે નતા આપ્યા?
ના? એટલે છોકરા તો આવ્યા નહીં, એટલે હું ચમ ચમ પૂછું ભમેડા? એટલે મેં પ્રવીણભાઈ પૂછ્યું હતું, તે એને એવું કીધું કે મારી જોડે અત્યારે ભમેડા થઈ રહ્યા છે, એટલે કે સવાર હું આલ્યો, બરોબર.
હા હા હા.
મેં કીધું હાર, પણ કીધું છોકરા ચાવડા છે? તો કે છોકરા હાલ ઘેર હમું નહીં હર્યા છે, બરોબર. પણ કે ચી બાજુ મને ખબર નહીં.
કેટલા વાગ્યાનો ટાઈમ હતો?
હા, ટાઈમ હવે સાહેબ ટાઈમની તો કોઈ હું ભણેલો નહીં, ટાઈમની તો.
આ ટાઈમ હશે?
હા, ઓનથી થોડા વહેલા હશે એમ તો.
એટલે 6:30 કે 7 કે કેટલો ટાઈમ આમ અંદાજે તમને ખબર હોવી જોઈએ કે
ટેન્શન ના લો.
ના, એમ તો ભણ ચોઘડિયું હતું એમ.
પણ ચોઘડિયું હતું ને. પણ
ચાલો, હવે તમારી ઇન્ક્વાયરી હવે આજથી ચાલુ કરીશું અમે.
હા હા
બરાબર. એટલે અમે આગળ કામ જારી રાખીશું. બરાબર.
હા, હેડો મારું ઘર બતાડો, હેડો.
ક્યાંથી નીકળ્યા હતા બતાવી દો.
હા, મારું ઘર.
અહીંથી નીકળ્યા હતા એમ?
હા હા, ડોશી બેઠો હું.
બરાબર. ચલો, આપણે અહીંથી હવે શરૂઆત કરીએ છીએ. અહીંથી ઇન્ક્વાયરી ચાલુ કરી છે, ત્યાં આગળ ઇન્ક્વાયરી કરીશું અને આગળ તપાસ જારી રાખીશું.
Okay sir.
તમે હવે ચલો દિનેશભાઈ, આરામથી સૂઈ જાઓ, અમે આગળ જારી રાખીશું કામકાજ. બરાબર. તમને જલ્દીથી ભાઈ હા સાહેબ. રોહિતભાઈ, આપણે અહીંથી એક એક જગ્યા તપાસ કરવાની છે. કોઈ બી સબૂત મળે એમાં ઇન્કવાયરી તરત તૈયારી રાખવાની છે. ઓકે? જ્યાં આગળ કંઈક બી ચંપલ, બૂટ, કંઈ બી એક માણસ પણ એ ટાઈમે હાજર ત્યાં હશે તો એની ઇન્કવાયરી કરવી પડશે. ઓકે? આપણે આજથી જારી કરવી છે ઇન્કવાયરી પક્કા પાયે. ઓકે? એનું રિઝલ્ટ કાલે આવી જવી જોઈએ. ઓકે? આ તમને બંનેને સોંપી દીધું છે. ચાલો આગળ.
ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ. શું થયું? ભૂખ લાગી? તો આટલેથી હલતા નહીં, એમને એમ રહેજો. હું તમારે લેતો આવું. હા, લેતો આવીશ. તમે આટલે સુઈ જાઓ ફેરથી.
અલા, પ્રવીણભાઈ દુકાન ક્યાં?
પેલી સામે રહી ને, પ્રવીણભાઈની દુકાન છે.
સામે વાળી?
હા, સામે.
પ્રવીણભાઈ પોતે?
હા, પોતે.
પ્રવીણભાઈ પોતે?
હા, બોલો, બોલો.
તો આ બે છોકરાના ફોટા જોઈ લો, જોયા અમે આયા હતા ભમેડા લેવા.
બે આલુ સેવ? હા, એક મિનિટ. બસ બીજું. આ તો મારે છે, મારે ભણો છે અને આ ભાઈ બાજુમાં રહે છે, એમના બાજુમાં.
હા.
ભાઈ છે. શું હતું?
ગુમ થયેલા છોકરા જોયા હતા?
ના, એ દાડે ભમેડા લેવા આયા હતા.
કેટલા પૈસા?
ઓમ ગયા હતા.
આપ્યા હતા ભમેડા?
ના, ભમેડા નતા, કાલ લેવા આવજો, કાલ આયા નતા પછી.
બલ્લુ સાહેબ, કંઈક તો પ્રોબ્લેમ છે. પેલો વસ્તુ લેવા આવ્યો, એ લેવા નથી ઉભો રહ્યો. કોક તો ગડબડ છે.
એના પાછળ છે.
જોઈએ. બલ્લુ સાહેબ.
બોલો સાહેબ.
અહીંયાથી પેલો દુકાનથી જે નીકળ્યો ને, એના ઉપર મને પૂરો પૂરો શક છે.
હા. હા.
તમે નીકળો, હું ગાડી લઈને તરત આવું પાછો.
હા.
હા, નીકળો, નીકળો, ફટાફટ પકડો.
બોલો લા. એ, બોલો લા. એ, ઉભો રે લા. કેમ દોડે લા? કેમ દોડે?
સાહેબ, મને જવા દો. મજા નહીં.
કોણ લા તું? મોઢું ખોલ તારું.
મોઢું મોઢું ખોલવાની વાત મત કરો સાહેબ. સાહેબ.
બલ્લુ સાહેબ, બલ્લુ સાહેબ, વાગ્યું નહીં?
ના, નહીં વાગ્યું વધારે.
નહીં તો જલ્દી ભાગ, જલ્દી ભાગ, પોલીસ જોઈ ગઈ આપણે, જલ્દી ભાગ. આ બંનેનું ઉપર લે ફટાફટ, જગ્યા ચેન્જ કરો. ચલો, ચલો.